નમસ્કાર દોસ્તો, અમે થોડાક દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો હિનાબેનનો અને અશોકભાઈનો. અશોકભાઈની વાત કરું તો અશોકભાઈને બ્રેન કેન્સર છે અને બેન છે ઘર ચલાવી રહ્યા છે. એક દીકરી છે, દીકરીને ઘણું બધું ભણવું હતું જીવનમાં અને અશોકભાઈનું અને બેનનું સપનું હતું કે મારી દીકરી ભણે અને માસ્ટર ડિગ્રી કરતી હતી, પણ એમના પપ્પાને કેન્સર થવાને લીધે દીકરીએ ભણતર મૂકી અને કામકાજે લાગી ગઈ. એટલે ઘણું દુઃખ થાય, એમ કહેવાય ને, માયતરને પણ ઘણું બધું દુઃખ થાય કે આજે અમારી મજબૂરીને લીધે અમે અમારી દીકરીને પણ નથી ભણાવી શકતા. પણ આજે વિડીયોના માધ્યમથી તમારા બધા લોકોના સાથ સપોર્ટથી એક ભાઈ દ્વારા સપોર્ટ મળ્યો છે, તો એમને બેન માટે ખાસ ફી બાબતે સપોર્ટ મોકલ્યો છે, જેથી કરી એમના જીવનનું જે આવનારું ભવિષ્ય છે એનું ભવિષ્ય સારી રીતે એ બનાવી શકે અને ભણી ગણીને આગળ વધી શકે. તો બેન, અભિષેકભાઈ છે અને તમે આગળ વાત કરી હતી કે દીકરીને ભણવું છે, તમારું પણ સપનું છે અશોકભાઈ કે દીકરીને ભણાવી ગણાવીને આગળ વધારવી છે, તો આજે એમને ફી માટે સપોર્ટ મોકલ્યો છે બેન, તો શું કહેશો એમના વિશે તમે?
હા. હા. હમ. એને ભાઈ ફી ભરવા માટે મોકલી, છોકરીને આગળ ભણવું. કોઈ દી એને નથી ટ્યુશન રાખ્યા, બેનપણી બધી ટ્યુશન રાખતી, લાખ લાખ રૂપિયા ટ્યુશન હાલે.
ઓહ,
એને કોઈ દી ટ્યુશન નથી નાખ્યા, તોય પહેલો નંબર જ આવે એનો ભણવામાં. પણ એને પપ્પાને આવી રીતના તકલીફ થઈ એટલે અધવચારાથી આ માસ્ટર એને મૂકવું પડ્યું કે મારે માસ્ટર કે પપ્પાને તકલીફ છે તો કોણ અત્યારે કે પૈસા આપે એ કે.
ચોક્કસ ચોક્કસ. જે પણ તમારી મદદ હતી જે ભાઈએ મોકલાવી છે, અમે તમને પહોંચતી કરવા આવ્યા છે.
હા.
તમારી દીકરીને સારી રીતે ભણાવજો અને જે પણ એને સારું થઈ શકે એટલું સારું કરવાની કોશિશ
હા.
સારું સારું.
કરજો અશોકભાઈ, અને અમને આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર લોકોની વધુ વધુ મદદ કરી શકીએ.
તમે ભાઈ જે આ પૈસા મોકલાવ્યા એને મારી દીકરીને હજી હું આગળ ભણાવીને તમારા બધાનો ધન્યવાદ. તમારા માવતર તમને ગમે આવા મોટા અને બધાને સહાય કરો ને હજી કરતા રહ્યો તમે. ને આ ભાઈ આ જે છે એ પણ અમારી છે બહુ મદદ કરી, ખોટું નથી. ખાવા નહોતું પણ એ ખાવા આપ્યું બધું.
અમારો તો ધ્યેય જે છે કે કોઈ મજબૂરીમાં કોઈ ભૂખું ન રહે.
ત્યાં અમારી પાસે હતું જ નહીં, કાંઈ વસ્તુ નહોતું ને તમે વસ્તુ
સાચી વાત છે.
તમે આવ્યા ને તો એ સારું છે ખરેખર.
નાખી ગયા, તમે આવ્યા ને બધું નાખી ગયા તઈને જો છોકરા ખાય.
તો એ મને સારું નહોતું, પણ અત્યારે થોડુંક સારું છે સાહેબ.
ને હવે બોલી શકો ને તમે,
થોડું થોડું
હા,
આવી ગયું.
થોડું, વધારે નહીં પણ થોડું થોડું.
તમે અનાજ નાખ્યું ને તો એને એમ થયું કે નહીં કોક છે મારી પાસે.
કારણ અમારથી જે પણ મદદ થઈ શકે બેન એટલી મદદ કરવાની કોશિશ કરીશ.
એને એમ થાય કે મારે છોકરા ભૂખ્યા નહીં રહે એમ.
પેટની આગ તો કોને કહેવા જાવ એમ.
નકર ભલે અમે કિલો લઈને ખાતા પડે, આપણું ગુજરાન હાલતું હતું, ભલે એ હા જાતો હતા ને એમ.
સાચી વાત. ઓલા
આવી તો ખબર નહોતી કે કેન્સલ આવશે એમ. 15-20 હજાર એ થતું ને ઘરનું અગાવતા બધું.
નહીં નહીં બેન, રડોમાં. જે પણ મદદ થઈ શકતી હતી એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન. અને thank you so much Abhishekbhai કે આજે તમે એટલા દૂર હોવા છતાં આ ફેમિલી માટે તમે સપોર્ટ મોકલો છે, બેનના સ્ટડી માટે તમે સપોર્ટ મોકલો છે. Thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે. રીલને વધુ વધુ શેર કરજો અને પ્રેમ સપોર્ટ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.